સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે વિદ્યાર્થીઓની પાછળ છુપાયેલી શક્તિ બહાર કાઢવી એ જ સાચી શિક્ષા છે. તેના માટે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલે આયોજન કર્યું છે એક્સપ્લોરા the complete exhibition. Enter થયાની સાથે જ માં સરસ્વતીની મૂર્તિ દેખાશે અને સાથે ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ પરંપરા અનુસાર ચાંદલો કરી અને ચોખા જોડી આપનું સ્વાગત કરવામાં આવે છે. હિન્દુ સંસ્કૃતિ અનુસાર તમને અહીંયા એન્ટર થતાં જ સનાતન ધર્મ અને સોળ સંસ્કારનું પોસ્ટર જોવા મળશે અને સામેની સાઈડ પૌરાણિક જ્ઞાન. સૌપ્રથમ તમને પેલી ત્રણ થીમ જોવા મળશે, વર્ડ, થિંક અને મેપ. તો ચાલો આને વિશેષથી એક્સપ્લોર કરીએ. Let's go. અહીંયા હું તમને એક થિંક થીમમાં એક પ્રોજેક્ટ તમને દેખાડવા માંગીશ. વિદ્યાર્થી સાથે પણ વાતચીત કરી. આ શું છે જે મોડેલ?
થ્રીડી પ્રિન્ટર છે. અત્યારે થ્રીડી મોડલ બનાવીએ છીએ. આવા વાંસનો એક થ્રીડી પ્રિન્ટર મોડલ બને છે, જે અમે ટિંકર કેડ નામના એપ્લિકેશનથી ડિઝાઇન કર્યો છે અને ક્રિએટિવ સ્લાઇસરથી અમે આને જી કોડમાં કન્વર્ટ કરી છે, જે અહીંયા એક ચીપ છે એમાં કન્વર્ટ થાય છે.
અંદાજિત એક થ્રીડી મોડેલ બનતા કેટલી વાર લાગતી હશે?
એ ડિપેન્ડ કરે કે કેટલું મોટું એ પ્રોડક્ટ, જેમ કે આનું ચોવીસ કલાક લાગ્યું છે.
ઓકે, તમને ચોથી થીમ બતાવવા જઈ રહ્યો છું, ન્યુમરેક્સ. પાંચમી થીમ છે સિલ્ડેક્સ. જોઈએ તેમાં શું છે. તમે જોઈ શકો છો કે હિમાલય પર્વત દેખાય છે. આ શું છે, શું કઈ?
આ આપણે ઇન્ડિયાના હિમાલયા પાર્ટ્સ છે. આ બધા એટ મેજર પીક્સ છે જે આપણે કારગિલ વોરમાં જીતા હતા.
પછીની થીમ છે કેરેક્સ, કાળજી રાખવી. ચાલો જોઈએ.
આ છે બધા પાંદડા. હું તમને આજે આના ફાયદા કહીશ. આના ફાયદા તો પહેલાં કોથમરી, તો કોથમરી ખાવાથી આપણી આંખોની રોશની વધે છે અને આ ભારતીય ભોજનમાં વિશેષ સ્થાન પ્રાપ્ત કરે છે.
એના પછીની થીમ છે સેફેક્સ, સુરક્ષિત કેમ રહેવું. અહીંયા એક ફાયર માટેનો પ્રોજેક્ટ તમે જોઈ શકો છો. આ શું છે અને કેવી રીતના વર્ક કરે છે?
આ એક વર્કિંગ મોડલ છે, જેમાં અમે અહીંયા એક સેન્સર લગાડ્યું છે જે જે ફાયરને ડિટેક્ટ કરશે અને આપને ખબર પડશે જ્યાં જ્યાં ફાયર લાગેલી છે અહીંયા એ વોટર ટ્રાન્સફર કરશે અને આગ ઓટોમેટિક એને એ ઓલવાઈ નાખશે.
આ એક ઓર ગેસનું છે. ગમે તે આપણે ફેક્ટરીમાં કે ઘરમાં ગેસ લીકેજ થઈ જાય, ગેસ લીક થતો હોય, ગમે તે સિલિન્ડરનું ખુલ્લું રહીએ તો આ અલાર્મથી એને આપણને જાણ રહીએ કે હેને ગેસ લીક થાય છે, જે અલાર્મ વાગે.
તેના પછી છે મેરા ગાંવ મેરી ધરોહર. આપણું ગામડુંનું રિયાલિસ્ટ કરે. ચાલો જોઈએ. આપણે અહીંયા પૂછીએ કે શું છે, શું કાંઈ. આ શું છે?
આ અમારું એક વિનયમાં ગામડું બનાવ્યું છે, જે એક્ઝિબિશનનું નામ છે એક્સપ્લોરા. એમાં અમે આ બધું બનાવ્યું છે. તો આમાં આખું ગામડું બનાવવાના છીએ અમે. આ છે ખેતર, આ તાલાબ છે ને પછી અહીંયા રસોઈની બધી વસ્તુ આવે, જે અત્યારની જનરેશનમાં આપણે જે બધું વાપરી છીએ એ બધું પહેલાંમાં કેવું હતું એ બધું જોવા માટે. અને અત્યારે આપણે બધા ફ્લેટમાં ને એમાં રહી છીએ, એની જગ્યાએ પહેલાં કેવા ઘર કે કઈ વસ્તુથી બનતા હતા એ બધું અહીંયા છે. પહેલાં આપણે શું રમતા, અત્યારે વિડીયો ગેમ ને એ બધું મોબાઈલ ને ઈ છે, તો પહેલાં આપણે શું રમતા ને એ બધું અહીંયા છે.
અને સિટીમાં ગમે કે તું રેસ ક્યાં અત્યારે?
હું અત્યારે મોરબીમાં રહું છું.
તો મોરબીમાં ગમે કે આમ જૂનું ગામડું હોય, ક્યાં રહેવું ગમે?
હા, મોરબીમાં તો મેં રહેલું છે, પણ ગામડામાં નથી રહેલું, તો મને ગામડું ગમે.
ગામડું ગમે એમ ને? અરે, બધું જોયા બાદ, ચાલી ચાલીને થાક્યા બાદ અહીંયા તમને ફૂડ ઝોન પણ મળી જશે, જેમાં તમે નાસ્તો પણ કરી શકો છો. વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એક એક્સપ્લોરા એક્ઝિબિશન શરૂઆત થઈ ગઈ છે, એનું લોન્ચિંગ આજે થયું છે. સાહેબને હું વિનંતી કરીશ કે કેવા પ્રકારનું આયોજન છે અને લોકોને જો જોવા આવવું હોય તો કેવી રીતના છે, શું કંઈ?
સૌ પ્રથમ તો મોરબી અપડેટના માધ્યમ દ્વારા હું અ, સમગ્ર અમારા વાલીગણ અને મોરબીવાસીઓને શાળા પરિવાર વિનય સ્કૂલમાં હાર્દિક સ્વાગત કરું છું. ત્રણ દિવસ અ, બપોરના બેથી સાંજના સાડા પાંચ છ સુધીનો આ સરસ મજાનો ચૌદસો વિદ્યાર્થીઓએ એક અ, અલગ જ રીતે અ, મોડેલ બનાવેલા છે. તો ત્રણ દિવસના અમારા ચાલનારા કાર્યક્રમમાં અ, સમગ્ર મોરબીવાસીઓને અમે શાળા પરિવાર વતી આવકારીએ છીએ. Thank you.
કેટલા પ્રકારના ડોમ છે, કેવા પ્રકારનું કાર્યક્રમ છે અને શું કાંઈ છે?
મોરબી અપડેટના માધ્યમથી સમગ્ર મોરબીવાસીઓને વિનય પરિવાર વતી મારા નમસ્કાર. અ, વિનય સ્કૂલ છે એને દસ વર્ષ પૂરા થઈ રહ્યા છે, એટલે દશાબ્દી મહોત્સવના ભાગરૂપે અમે એક્સપ્લોરા, મતલબ બાળકોની અંદર જે હિડન ટેલેન્ટ પડેલી છે, અલગ અલગ પ્રકારની સુષુપ્ત શક્તિઓ પડેલી હોય છે, એ બહાર આવે અને બાળકોમાં સ્કિલ ડેવલપમેન્ટ થાય એવા હેતુથી આ એક્સપ્લોરા નામની એક મેગા ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કરેલી છે. એમાં અલગ અલગ વિષયો ઉપર અમે પંદરથી વધારે વિભાગ છે એને જોડેલા છે, જેમાં મેથ્સ હોય, સાયન્સ હોય, સોશિયલ સાયન્સ હોય, બધી લેંગ્વેજ હોય, નાના બાળકો છે એને અને અનુરૂપ એના સંવાદો હોય, સાથે આપણી ગ્રામ્ય સંસ્કૃતિ હોય, આપણી ભારતીય સંસ્કૃતિ હોય, આપણા ચાર ધામ હોય, એની સાથે સાથે આપણી ભારતની જે લશ્કરી શક્તિઓ છે, તો નેવી છે, ઇન્ડિયન એરફોર્સ છે, આર્મી છે, એના ઉપર છે. પછી નેચરલ ક્લાઇમેટિક જે છે કે ભાઈ ફાયર હોય, અર્થક્વેક હોય, વાવાઝોડું હોય, તો એવા સમયે આપણે કેવા પગલાઓ લેવા જોઈએ એના માટેને અમે એક્ઝિબિશનો રાખેલા છે. એની સાથે સાથે બાળકની અંદર મ્યુઝિકનું ઉદ્ભવ સ્થાન શું છે અને મ્યુઝિક દ્વારા આપણે કઈ રીતે થેરાપી કરી શકીએ છીએ એના વિશે વિવિધ જાણકારીઓ આપીએ છીએ. એની સાથે આપણી ભારતીય સંસ્કૃતિમાં જે લોકનૃત્યો છે, કથક છે, ભરતનાટ્યમ છે, એની મુદ્રાઓ દ્વારા આપણે કઈ રીતે ઉપચાર કરી શકીએ એના વિશે છે. નેચરલ વિભાગ દ્વારા આયુર્વેદ પદ્ધતિઓ દ્વારા આપણે કઈ રીતે ઉપચાર કરી શકીએ એનો એક વિભાગ રાખેલો છે.
એની સાથે સાથે બાળકોએ વર્ષ દરમિયાન જે ક્રિએટિવિટી, આર્ટ એન્ડ ક્રાફ્ટ કર્યું છે એને અમે એક એક્ઝિબિશનના ફોર્મમાં રાખેલું છે. એને પેરેન્ટ્સ ઈચ્છે તો અહીંયાથી પોતે વસ્તુને ખરીદી પણ શકે છે. એની સાથે સાથે બાળકોની અંદર કુકિંગની જે કળાઓ પડેલી છે એને બહાર લાવવા માટે ફૂડ ઝોનનું પણ આયોજન કરેલું છે. આવી રીતે અલગ અલગ પંદરથી વધારે ઝોન છે, જેમાં ચૌદસોથી વધારે બાળકો છે ત્રણ દિવસ માટે પાર્ટિસિપેટ કરી અને પરફોર્મ કરવાના છે. અને આની પાછળનો અમારો મેઇન હેતુ એ છે કે દરેક બાળકની અંદર અનેક પ્રકારની શક્તિઓ પડેલી હોય છે, એની અંદર અલગ અલગ પ્રકારની ટેલેન્ટ હોય છે. એ ટેલેન્ટ માત્ર ક્લાસરૂમની અંદર શિક્ષણ આપી અને આપણે બહાર લાવી શકતા નથી. તો એના માટેનું એક અમે મેગા પ્લેટફોર્મ આપ્યું છે કે દરેક બાળકની અંદર પડેલી શક્તિઓ છે એ બહાર આવે અને બાળક એને આત્મવિશ્વાસ સાથે, કોન્ફિડન્સ સાથે પોતાની જે ક્રિએટિવિટી છે એને પેરેન્ટ્સની સામે રજૂ કરી શકે એવા એક ઉમદા હેતુથી આ મેગા ઇવેન્ટનું અમે આયોજન કરેલું છે. તો આ તકે ખાસ વિનય પરિવારના જે વાલીઓ છે અને મોરબીવાસીઓ છે એને અમે અનુરોધ કરીએ છીએ કે આપ આવો, બેથી ત્રણ કલાકનો આપ સમય આપો અને બાળકોએ જે ક્રિએટિવિટી કરેલું છે, જે કાર્ય કરેલું છે એને નિહાળો, એને મોટિવેટ કરો, એને બિરદાવો તો અમને વધુ ગમશે. Thank you.
જોડાયા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.